ટીમ એના બે જોરદાર કોમેડી કિંગ કલાકાર અહીંયા ઉપસ્થિત છે અને વાઘુસિંહ પણ એમને સાથ આપશે. આપણી વચ્ચે
મારો વાઘ આયો, વાઘ આયો.
ફૂમતાજી અને કે મહેન્દ્રસિંહ અને વાઘુભા
મારો બંકો.
પોતાની કલા કારીગરી સાથે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે જોરદાર તાળીના ગડગડાટથી તેમના આ સ્ટેજ શોને પણ આપણે વધાવીશું.
એટલે કેમ કોઈ ઝઘડો થયો?
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકો એકલો આવે એમ.
આ મારો બંકો.
એટલે કેમ કોઈ ઝઘડો થયો છે? તો પછી આ તો પછી બંકો એકલો આવે એમ.
અભી તો માહોલ ही બના मैं हूँ. વાઘી વાઘી. હા, મારું વડાલા ગામ.
બાકી તું ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ન્યાતી થાય. કે વપડો શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે અહીંયા.
હલો. એસબી એસબી હિન્દુસ્તાનની ટીમ, સમગ્ર ટીમ પોતાના લોક અભિનય દ્વારા સામાજિક ઉત્થાનના, સામાજિક સંવેદનાનો આ પ્રસાર અને પ્રચાર કરી રહી છે. સામાજિક સમરસતા સાથે સમાજની અંદર પ્રચલિત જે દૂષણો છે, કુરિવાજો છે, એને નાબૂદી માટે એસબી હિન્દુસ્તાનની ટીમ સતત કાર્યરત છે. તો રીલ્સ થકી સતત વિકાસનો પ્રયાસ. ધન્યવાદ. ફૂમતાજી.
હાલો હાલો હાલો, અવાજ ખોલ થોડો, અવાજ અવાજ. હાલો. હા, મારા જોતાના બંકા. વાહ ભાઈ વાહ.
મેં ચકડા બંકા કઈ ની વાટ જોઈ રહ્યા હતા ને? હે? બસ બસ. ખરેખર કઈનું જોઉં છું કે તમારા બધાનો પ્રેમ કેટલો બધો છે એમ. હે, તમારા બધાનો આટલો બધો પ્રેમ છે, આટલો બધો સપોર્ટ છે, તાણે અમે આટલા બધા આગળ વધ્યા છે, બરાબર? બાકી જો સપોર્ટ વગર કોઈ આગળ જીવે નહીં કે જવાનું નહીં, બરાબર? એક હાથથી કોઈ ના થાય, એક હાથે તાળી વાગે ના વાગે. હા, એના માટે બે હાથ ભેળા કરવા પડે. હે, એટલે જુઓ, આપણે બાપુ બેઠા છે વેગન ધરમપાલસિંહ, બરાબર? એટલે મારા બાપુ ઉપર એક ડાયલોગ મારવો છે. જેટલા ફોન હોય એટલા બધા ચાલુ કરી દો, વિડીયો ઉતારો. ચાલુ કર્યા? હા. જંગ જોમે કે રંગ જોમે, જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા ધરમપાલસિંહ બાપુની એન્ટ્રી થાય ને તો કાયદેસર માહોલ જોમે. હા, વાહ ભાઈ વાહ.
આજે જય નડેશ્વર દાદા હોટલ એન્ડ પાર્લર નાસ્તા હાઉસ અને એનું ઉદ્ઘાટન છે અને તમે બધા અમારા આમંત્રણને માન આપી આટલી સંખ્યામાં પધાર્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને આપણે અત્યારે સ્ટેજ ઉપર બાપુ બેઠા છે એટલે ઓને કશું કહેતો નહીં, જતો કરું છું. બાકી ખરેખર ઓના પર એટલું મગજ જૂતું નહીં કે ઓન થાપાવાનો જ હતો.
એટલે તારા મગજ જીવ હોય ને તો કશો વાંધો નહીં, આપણે એમાં એક જ ગાડીમાં છો, તારાથી થાય એવું કરી લેજે, બરાબર? હે, શું કેવું? હા, એટલે ભેટ હું મને ભડાકો ના કરું ને તો મારું નામ બંકો નહીં. હા,
હવે ઓને સારું યાદ કરાયું. આમ તો અલગ અલગ ગાડીમાં આવતા, પણ આ તો બે ભેગા જ છે. ખરેખર વચ્ચે ગાડી ઊભી રાખી અને ઓને એકી થાપે દોત પાડી નાખું, નાખી જિંદગી ઓને ગોઠિયા ખવારું.
એટલે વાઘુજી, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ અને આજે જીવતો જાગતો વાઘ જ છે.
એટલે આપણે પહેલી વાત તો સ્કોર્પિયો ગાડી છે જ નહીં અને આપણે ગાડીની જરૂર જ નહીં.
એ હરીજી છે.
બધા ખબર જ છે કે આપણે ખાલી એક લગાવીને એટલે વાર્તા પૂરી.
અલ્યા
પછી બંકો હોય કે ગમે તે હોય, બંકાનો ડંકો વગાડતે આપણને આવડે છે.
એટલે હરીફાન છે, હરીફાને છે, એને ચાનો ધંધો કર્યો ખબર છે, એટલે છે ને જરૂર પડે ને તો એને ગાડી લઈ જવાની એમ દાદાગીરી કરવા.
હા,
ઈ તો પછી એવું લાગે કે ભરભારી ગાડી લઈ અને દાદાગીરી કરવા આયા છે, બરોબર?
એ મજા ના આવે યાર. પોતાની બ્લેક ગાડી હોય ને, બ્લેક કાચવાળી, તો જ મજા આવે.
સારું તો લાવશે આપણે. પણ એ જુઓ, અમારા જોરાવરસિંહના આમંત્રણને મૌન આપીને અમે વેકણ આયા, બરાબર? અને તમે.